અંકલેશ્વરનો શખ્સ રાત્રિના સમયે નર્મદામાં ડૂબતો હોય તેને બચાવી લેવાતા તેણે પહેલા વ્યાજખોરોએ તેને બ્રિજ પરથી ફેંકી દીધો હોવાની કેફિયત રજૂ કરી હતી. જોકે સવારે પોલીસ દ્વારા ઉલટ તપાસ કરતા પત્નીના કંકાસથી આ પગલું ભર્યું હોવાનો ઈરાદો કરી નર્મદા નદીમાં કૂદી ગયો હોવાની કબૂલાત કરી છે. જોકે આ લખાય છે ત્યાં સુધીમાં આ મામલે કોઈ ફરિયાદ નોંધાઈ નથી. અંકલેશ્વરમાં રહેતો રવિન્દ્ર રાજેન્દ્ર પ્રસાદ શાહ નર્મદા નદીમાંથી બચાવી લેવાયો હતો. સામાજિક આગેવાન ધર્મેશ સોલંકી સહિતના લોકોએ તેને બચાવ્યા બાદ તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે ભરૂચના તખતસિંહ સરદાર નામના શખ્સ પાસેથી તેણે 5 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જે પરત ન કરી શકતા તેઓ ત્રાસ આપતા હતા. દરમિયાન ગઈકાલે વ્યાજખોરના મળતિયાઓએ તેને મળવાના બહાને બોલાવી તેને અંકલેશ્વરની નર્મદા મૈયા બ્રિજ પર લઈ ગયા હતા, જ્યાં તેને તે રૂપિયા ન આપે તો ફેંકી દેવાની ધમકી આપી હતી. રવિન્દ્રએ તેની પાસે રૂપિયા ન હોવાનું કહેતા તેને વ્યાજખોરોના મળતિયાઓએ નદીમાં ફેંકી દીધો હતો. જોકે સદનસીબે તેના હાથમાં એક દોરડું પકડાઈ જતા તે હેમખેમ નદીના પિલ્લર ચડી જતા તેનો આબાદ બચાવ થયો હતો. મામલામાં સવારે પોલીસ દ્વારા વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવવા અને તેનું નિવેદન લેવા તેનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતા તે પોલીસને આડેપાટે ચડાવતો હતો. જોકે પોલીસે તેના ઘરે પહોંચી જઈ તેનું નિવેદન લેવા સાથે વ્યાજખોરના નંબર સહિતની વિગતો મેળવતા તેના પર કોઈનો ફોન આવ્યો ન હોવાનું માલુમ પડ્યું હતું. અંતે પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજ સહિતની તપાસ કરવાનું તેને જણાવતા તેણે પોલીસ સામે વટાણા વેરી દીધા હતા. પત્ની સાથે ઘરકંકાસથી ત્રાસી જઈ તે જાતે જ બાઇક લઈ બ્રિજ પર પહોંચ્યા બાદ નદીમાં કૂદી ગયો હોવાની કબૂલાત કરી હતી. યેનકેન પ્રકારે પિલ્લર પર ચડી જઈ બચાવ માટે બુમરાણ કરતા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ તેનો અવાજ સાંભળી તેને બચાવી લીધો હતો.
क्या हुआ था? क्या नाम है तुम्हारा?
मेरा नाम रविंद्र शाह है और रवि भाई करके मेरे को बुलाता है।
और कहाँ रहते हो?
भरकोदरा।
क्या हुआ था आज?
मेरे को बुलाया पैसा के लिए, तो मैं बोला खाना नहीं खाया हूँ। बोला 5 मिनट में
किसके पैसे लिए आपने? उसके पास से लिए थे पैसे?
5 लाख रुपए ब्याज से लिया हूँ।
ब्याज से लिए हो। हाँ, फिर?
फिर मेरे को बुलाया, बैठाया और वो नहीं आया, जिससे पैसा लिया वो नहीं आया, दूसरे को भेजा है।
क्या नाम था उसका?
उसको नहीं पहचानता हूँ।
तो आपको किसने, आप बोल रहे हो क्या हुआ फिर? यहाँ लाके क्या किया?
सीधा ब्रिज पर से फेंक दिया, बोला पैसा नहीं दोगे तो फेंक देता हूँ।
तो फेंक दिया उठा के?
उठा के फेंक दिया।
फिर वो किसके पास से आपने 5 लाख रुपए लिए हुए?
एक सरदार जी करके है।
क्या नाम है उसका?
तखत सिंह सरदार, मगर वो नहीं आया है, वो दूसरे को भेजा है।
अच्छा, तो आप पैसे पानी में कैसे बचे?
रस्सी पकड़ के रहे 2 घंटा तक, फिर जाके देखे कि थोड़ा साइड में आके मिल गया, तो हाथ जोड़ के आवाज़ देते रहे, आवाज़ देते रहे कि कोई आवे, अगर मरना हो तो मर गए रहते नीचे, बचे। ये भाई पूछा कि कहाँ से हो? मैं भरकोदरा से, मैं नामचीन आदमी हूँ, 25 साल मेरा गुजरात में हो गया।
ओके।
रागनी पे मेरा दुकान भी है।
चलो अपने 108 बुला के आपको हॉस्पिटल पहले ले जाते हैं, बराबर? फिर बाद में आपके परिवारजनों को बुलाते हैं।
दुकान का नाम?